હલો, નમસ્તે સાહેબ.
હા ભાવેશભાઈ, નમસ્તે નમસ્તે ભાવેશ.
મેં તમને પેલા એક મોકલેલી હતી મેટર.
હા, શું હતું?
પેલા આપણે જમીન અમારે વેચાણ કરવામાં આવેલી ને જમીન, એટલે કબજો અમારી પાસે જ છે જમીનનો, ને નવી શરતની જમીન હોવાથી નામ નીકળી ગયેલું હતું એમ.
હા હા. હમ હમ
તમને આખી ડિટેલ મોકલી છે મેં ચાર પાંચ દિવસ પહેલા.
હમ હમ ડિટેલ મેં વાંચી લીધી છે, બોલો ને.
એમાં શું કરવું પડે એમાં હવે?
એટલે આખી મેટર બોલો ને, મને યાદ આવી જાય પાછી. મેં વાંચી તો લીધી છે ચાર દી પહેલાની.
એમાં એમાં શું છે વસ્તુ કે આપણે પપ્પા લોકોના હિસ્સા પડેલા ને ત્યારે તે જમીન આપણા ભાગે આવેલી, આપણે કરતા હતા, આપણે જ છે અત્યારે.
હા હા. હમ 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 હમ
નકલમાં નામ બી હતું આપણું, પછી કઈ કલેક્ટર વધારાના કલેક્ટર કઈ નામ કમી કરી નાખેલું એમ.
હા હા. એ જમીનમાંથી તમારું નામ કમી થઈ ગયું છે અને એ નવી શરતની જમીન હતી ને?
હા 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 હા
પાછા કેસ મોકલો, પાછો કેસ મોકલો મને, નાખો પાછા ડોક્યુમેન્ટ.
હા હા મોકલો.
હાલો, અત્યારે જ જોઈ દઉં.
હા હા, ઓકે સાહેબ.
હા એ ભાવેશભાઈ, તમારો કેસ બીજી વાર વાંચી લીધો.
હા સાહેબ.
એ થોડો ઘણો ચાર દિવસ પહેલા વાંચ્યો હતો ને મગજમાંથી નીકળી ગયો હતો.
હા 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 હા
હવે આખો કેસ તમારો એમ છે કે તમને ગણોતિયા તરીકે જમીન આપવામાં આવી હતી. તમારા કાકાઓમાં કાંઈ વાંધો નથી, એના નામે અત્યારે જમીન રીએ, પણ તમારો તમારો હક ઉઠી ગયો ને શ્રી સરકાર થઈ જવાનું કારણ એ છે કે તમે ગણોત ધારાની કલમનો ભંગ કરેલો છે, એના કારણે તમારી ઉપર કેસ ચાલ્યો હતો.
હા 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 હા
પછી અધિક કલેક્ટરે પેલા તમારી ફેવરમાં ચુકાદો આવ્યો, પછી અધિક કલેક્ટરની ધ્યાનમાં આવ્યું કે ભાઈ આ તો ગેરકાયદેસર કબજો છે, એટલે એ તમારી જમીન શ્રી સરકાર થઈ ગઈ.
હા હા હા
હવે એમાં તમારે નીચે ખેડૂત કૃષિ પંચના નિયમ પ્રમાણે હવે તમે આગળ ન વધી શકો.
હા.
તમે ઈચ્છો તો સિવિલ કોર્ટમાં આગળ જઈ શકો ને સિવિલ કોર્ટમાં તમે જીતો એવું મને લાગે છે. તમારે જરૂર પડે તો કહેજો, સિવિલ કોર્ટમાં હું તમને પુરાવાઓ આપીશ.
એટલે કારણ કે આપણે
હા,
એટલે એમાં આપણે વેચાણ કરવા કે વેચાયેલી પપ્પા લોકની.
હવે તમે આમાં કાંઈ ન કરી શકો, જે શ્રી સરકાર થઈ ગઈ છે એમાં કૃષિ પંચમાં તમારો અધિકાર પૂરા થઈ ગયા. હા હા
હા, એટલે અમારે અત્યારે સિવિલ કોર્ટમાં જ જવું પડે.
હા, સિવિલ કોર્ટમાં ચાલે છે કેસ કે જવાનું છે?
ના, જવાનું છે. એટલે કઈ રીતના એમાં કોને?
જાઓ જાઓ, તમને સલાહ આપું છું, સિવિલ કોર્ટમાં જાઓ, તમે જીતશો. હા,
એટલે સુરત સુરતમાં કોઈ આપણા એડવોકેટ ખરો કોઈ જાણ સાહેબ?
ના, એડવોકેટની સલાહ હું ક્યાંય આપતો નથી. શું કામ કે માણસો એવા શંકાશીલ થઈ ગયા છે અત્યારે કે આમાં રમણીકભાઈને બે પૈસા મળતા હશે, એટલે એડવોકેટ તમે તમારી જાતે ગોતી લ્યો.
એ વાત સાચી. હા
પણ તમારા એડવોકેટને જરૂર પડે તો કેજો, જૂના કેસના રેફરન્સ તમને હું આપીશ કે જે તમારા જેવા કેસમાં એની ફેવરમાં ચુકાદો આવ્યો ને જીતા હોય એવા.
હા હા,
હા,
બરાબર બરાબર. મતલબ આમાં જવાય ખરું ને? આપણે મળી જાય ખરું ને આપણે?
જવાય જવાય, કોર્ટમાં જાઓ, તમે જીતશો. હા હા હા, ભલે, આવજો.
ઓકે ઓકે, thank you સાહેબ. Thank you. Okay okay okay.